માર્ચ બે હજાર ચાર, શ્રીનગરની ઊંડાણમાં બરફવાળા પહાડી પર લાકડાના ઘરમાં આતંકવાદીઓમાં અલગ જ હલચલ હતી. હિઝબુલ મુજાહિદ્દીનનો ઇફ્તિકાર નામનો આતંકવાદી રસોડામાં કાવા ઉકાળતો હતો અને બીજા ઓરડામાં અબુ તરારા અને અબુ સજાર નામના આતંકવાદીઓ ધીમેથી કંઈક ચિચિયારીઓ કરી રહ્યા હતા. ત્યારબાદ આ બંને પોતાની એકે ફોર્ટી સેવન લોડ કરે છે અને ત્યાં જ ઇફ્તિકાર ત્રણ કપ કાવા ભરેલી ટ્રે લઈને ઓરડામાં આવે છે. ઇફ્તિકારને જોતાની સાથે જ સજાર કાવાનો કપ ઉઠાવવાને બદલે તેના પર પોતાની એકે ફોર્ટી સેવન તાકી દે છે અને તરારા ગુસ્સામાં બોલે છે, "ઇફ્તિકાર, હું છેલ્લી વાર પૂછું છું, તું કોણ છે?" ઇફ્તિકાર પોતાના સાથીઓનું આવું વર્તન જોઈને ખૂબ જ સાવધાનીથી ટ્રે નીચે મૂકે છે અને તરત જ હાથ ઊંચા કરીને તરારાની આંખોમાં આંખ નાખીને બોલે છે, "ભાઈજાન, મેં તમને મારી પૂરી વાત કહી દીધી હતી, તો પણ તમને વિશ્વાસ નથી થતો? એક કામ કરો, તમે મને હમણાં જ ગોળી મારી દો." આ સાંભળીને તરારા અને સજાર એકબીજા તરફ જોવા લાગે છે અને તરારા હામાં માથું હલાવે છે, જેના પછી સજાર પોતાની બંદૂક નીચે કરી દે છે. ત્યારબાદ બંને જમીન પર મૂકેલી ટ્રેમાંથી પોતપોતાનો કાવાનો કપ ઉઠાવે છે અને સામે મૂકેલી ચારપાઈ તરફ આગળ વધે છે. જ્યારે આ બંનેની કમર ઇફ્તિકાર તરફ થાય છે, ત્યારે તે તરત જ પોતાની શાલ સરકાવીને કમરમાંથી પિસ્તોલ કાઢીને લોડ કરે છે. પિસ્તોલ લોડ થવાનો અવાજ સાંભળતાની સાથે જ તરારા અને સજાર ગરદન ફેરવે છે, ત્યાં તો ઇફ્તિકાર એક પછી એક બે ગોળીઓ તેમની છાતીમાંથી પાર કરી દે છે. એક જ પળમાં બંને આતંકવાદીઓ લોટની બોરીની જેમ જમીન પર ધડામ થઈને પડી જાય છે. દોસ્તો, આ આતંકવાદીઓ વચ્ચે કોઈ આંતરિક મતભેદ નહોતો, પરંતુ આ ઇફ્તિકાર આપણી વન પેરા એસએફના બહાદુર કમાન્ડો મેજર મોહિત શર્મા હતા, જેમણે આ બંને ખૂંખાર આતંકવાદીઓને છેલ્લા બે મહિનાથી મારવાની તાકમાં હતા. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે કેવી રીતે મેજર શર્મા પોતાના જુસ્સાને કારણે ઘરવાળોને કંઈ કહ્યા વિના ફૌજમાં ભરતી થયા હતા, કેવી રીતે મેજર મોહિત શર્માએ આ બંને આતંકવાદીઓને મારી નાખતા પહેલા બે અઠવાડિયા સુધી તેમની સાથે રહીને માહિતી ભેગી કરી હતી અને ત્યાર પછી આપણે મેજર મોહિતનું જ એ ઓપરેશન જાણીશું, જેમાં તેઓ એકલા જ બાર આતંકવાદીઓથી પોતાના બે સાથીઓનું રક્ષણ કરશે, જેના પછી આખો દેશ તેમને ashokchakra વિજેતા મેજર મોહિત શર્માના નામથી ઓળખવા લાગ્યો હતો. તો વાત છે વર્ષ ઓગણીસો પંચાણુંની. આપણા મોહિત શર્માએ દિલ્હી પબ્લિક સ્કૂલમાંથી બારમું પાસ કરીને એનડીએની પરીક્ષા આપી અને પરિણામ આવે તે પહેલાં જ તેઓ મહારાષ્ટ્રના શ્રી સંત ગજાનન મહારાજ કોલેજ ઓફ એન્જિનિયરિંગમાં એડમિશન લઈ ચૂક્યા હતા. મેજર શર્માના માતા પિતાને તેમના આર્મીમાં જવાના નિર્ણયથી ખુશી ન હતી, એટલે જ્યારે પરિણામ આવ્યું ત્યારે તેમણે તેમને કંઈ જણાવ્યું નહીં. હવે મેજર શર્માને બેચેની થવા લાગી કે આખીર મારું પરિણામ હજી સુધી કેમ નથી આવ્યું, અને આ જ કારણે તેઓ સીધા યુપીએસસી ઓફિસમાં ફોન કરી દે છે.
ત્યાં તેમણે જણાવવામાં આવે છે કે લેખિત પરીક્ષા ક્લિયર થઈ ગઈ છે અને મેજર શર્મા ઘરવાળાઓને કંઈ કહ્યા વિના ઇન્ટરવ્યૂ આપવા ભોપાલ ચાલ્યા જાય છે. ત્યાં પણ તેઓ સિલેક્ટ થઈ જાય છે અને હવે દિલ્હીમાં તેમનું મેડિકલ થવાનું હતું. આ માટે તેઓ ગાઝિયાબાદ પોતાના ઘરે આવે છે અને માતા પિતાને બધી વાત કહી દે છે. તેમનો દેશ સેવાનો જુસ્સો જોઈને માતા પિતા માની જાય છે. પણ મેજર શર્મા માટે એક નવી મુશ્કેલી પહેલેથી જ રાહ જોઈ ગઈ હતી. તેમનું વજન કટ ઓફ કરતાં છ કિલો ઓછું હતું અને વજન વધારવા માટે તેમની પાસે માત્ર ચાર અઠવાડિયાનો સમય હતો. મેજર શર્માની માતા તેમને ડાયટમાં દિવસના બેથી ત્રણ લીટર દૂધ, હાઈ પ્રોટીન ખોરાક અને ડઝનભર કેળા આપવા લાગી. ચાર અઠવાડિયામાં તેમનું આઠ કિલો વજન વધી જાય છે. તેઓ મેડિકલ ક્લિયર કરે છે અને ભારતીય સેનાને ઇતિહાસ રચનાર સૈનિક મળી જાય છે. એનડીએ ટ્રેનિંગમાં તેમને બોક્સિંગ, સ્વિમિંગ અને હોર્સ રાઇડિંગમાં બેસ્ટ પરફોર્મરની ટ્રોફી મળી. ત્રણ વર્ષ એનડીએ અને એક વર્ષ આઈએમએ દહેરાદૂનમાં વિતાવ્યા પછી ઓગણીસો નવ્વાણુંમાં તેઓ મદ્રાસ રેજિમેન્ટની પાંચમી બટાલિયનમાં લેફ્ટનન્ટ તરીકે દેશ સેવા શરૂ કરે છે. ફૌજમાં મેજર શર્માના પહેલા બે વર્ષ સામાન્ય રીતે પસાર થાય છે, પણ બે હજાર એકમાં એવું કંઈક બને છે જે તેમનું જીવનની દિશા જ બદલી નાખે છે. તેર ડિસેમ્બર બે હજાર એકના રોજ જ્યારે સંસદ પર હુમલો થાય છે, ત્યાં જવાબમાં ભારતે ઓપરેશન પરાક્રમ શરૂ કર્યું હતું. આ ઓપરેશનમાં સેનાએ એક પછી એક આતંકવાદીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. મેજર શર્માની યુનિટ તે સમયે કાશ્મીરમાં હતી, એટલે તેઓ પણ આ ઓપરેશનનો ભાગ બન્યા હતા. ઓપરેશન દરમિયાન મેજર શર્માએ પેરા એસએફના કમાન્ડોઝ સાથે પૂંછ રજૌરી સેક્ટરમાં આતંકવાદીઓ પર ખૂબ જ લોઢું વરસાવ્યું હતું. આ માટે તેમને તે સમયે આર્મી ચીફ જનરલ સુંદરરાજન પદ્મનાભન તરફથી Chief of Army Staff Commendation Award પણ મળ્યો હતો. પણ આ કિસ્સો માત્ર એવોર્ડ મળવા સાથે જ ખતમ નથી થતો, કારણ કે મેજર શર્મા તે સમયે પેરા એસએફના શેરોની બહાદુરી જોઈ ચૂક્યા હતા અને તે તેમના માટે એટલી આકર્ષક હતી કે તેઓ પણ પેરામાં અરજી કરી દે છે. પહેલીવાર તો તેમની પસંદગી નથી થતી, પણ તેઓ હાર નથી માનતા અને બે હજાર ત્રણમાં ફરી પ્રયત્ન કરતા જ શેરને તેનું જંગલ એટલે કે વન પેરા એસએફ મળી જાય છે. મેજર મોહિત શર્માની પહેલી પોસ્ટિંગ ચંદીગઢ પાસે આવેલા ચંદી મંદિર વેસ્ટર્ન કમાન્ડમાં મળે છે. આ જ સમયે તેમની મુલાકાત આર્મી સર્વિસ કોરમાં પોસ્ટેડ કેપ્ટન રિશ્મા સારીન સાથે થાય છે. બંનેને એકબીજા ઉપર પ્રેમ થઈ જાય છે અને બંને સાથે સમય વિતાવવા લાગે છે. આ જ વચ્ચે બે હજાર ચારમાં મેજર શર્માને કાશ્મીર બોલાવી લેવામાં આવે છે અને અહીંથી એક એવું ઓપરેશન શરૂ થવાનું હતું જે તેમને આગળ જતા દરેક ભારતવાસીને ચહેતો બનાવનારું હતું. તે સમયે કાશ્મીર ઘાટીમાં હિઝબુલ મુજાહિદ્દીન આતંકી સંગઠન સૌથી વધુ સક્રિય હતું. હિઝબુલ મુજાહિદ્દીન જ હતું જે દરરોજ ભારતીય સેના પર હુમલા કરતું હતું અને કાશ્મીરમાં હિઝબુલ મુજાહિદ્દીનના તમામ હુમલાઓને બે આતંકવાદીઓ કોઓર્ડિનેટ કરતા હતા, એક અબુ તરારા અને બીજા અબુ સજાર. આર્મીને ગુપ્ત સૂત્રો દ્વારા તેમના ઠેકાણાઓની ખબર પડે છે અને વન પેરા એસએફને આ આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારવાની જવાબદારી મળે છે. તેમને એક જ ઝટકે મારી નાખવું મૂર્ખતા હતી, કારણ કે આ બંને આતંકવાદીઓ જ કાશ્મીરમાં લગભગ તમામ આતંકવાદીઓની ખબર રાખતા હતા. એટલે વન પેરાએ નિર્ણય લીધો કે એક કમાન્ડો અંડરકવર તેમની સાથે દોસ્તી કરશે અને તેમની સાથે રહીને જેટલી શક્ય હોય એટલી માહિતી ભેગી કરશે. આ મુશ્કેલ કામ માટે મેજર શર્માની પસંદગી થાય છે.
પ્લાન મુજબ સૌથી પહેલા તેઓ પોતાના વાળ અને દાઢી લાંબા કરે છે અને પોતાનું નામ મોહિતથી બદલીને iftikharbhatt રાખે છે. ત્યારબાદ અબુ તરારા અને અબુ સઝાર જ્યારે પહોંચી જાય છે ત્યારે તેમનો વિશ્વાસ જીતવા માટે તેઓ તેમની સામે એક વાર્તા ઘડે છે. મેજર શર્મા કહે છે કે આર્મીએ મારા સગા ભાઈને એન્કાઉન્ટરમાં મારી નાખ્યું અને હું કોઈ પણ હાલતમાં બદલો લેવા માંગુ છું. ત્યારબાદ તેઓ બંનેને આર્મી પર હુમલા કરવાનો ફૂલપ્રૂફ પ્લાન બતાવે છે, જેમાં એક આર્મી ચેકપોસ્ટની લોકેશન, નકશો અને કેટલા સૈનિકો હશે, કેવા કેવા હથિયારો હશે, આ બધી માહિતી શેર કરે છે. મેજર શર્માની આટલી સચોટ વાર્તા અને પ્લાનિંગ જોઈને બંને આતંકવાદીઓ ચકિત રહી જાય છે. આ જ ક્ષણથી મેજર શર્મા તે સમયના કાશ્મીરના સૌથી ખતરનાક આતંકવાદીઓના સાથી બની જાય છે અને આવનારા બે અઠવાડિયા સુધી તેમના તેમના ઠેકાણે રહે છે. આ બે અઠવાડિયામાં મેજર શર્મા આતંકવાદીઓની ઓપરેટ કરવાની રીતો, હથિયારો ભેગા કરવાના અડ્ડાઓ અને ઘણા બધા ગુપ્ત ઠેકાણાઓની માહિતી ભેગી કરી લે છે. હવે બે અઠવાડિયા પછી હુમલાનો દિવસ આવી જાય છે અને મેજર શર્માની મદદ માટે પાકિસ્તાનથી ત્રણ આતંકવાદીઓ આવવાના હતા. અબુ તરારા, અબુ સજાર અને મેજર શર્મા કાશ્મીરથી પચાસ કિલોમીટર અંદરની પહાડીમાં આ ત્રણ આતંકવાદીઓની રાહ જોઈ રહ્યા હતા. આ જ સમયે મેજર શર્મા કિચનમાં કાવા બનાવી રહ્યા હતા, ત્યારે અબુ તરારા અને અબુ સજાર એક છેલ્લી વાર મેજર શર્માની પરીક્ષા લેવાનું વિચારે છે. જેવો તે કાવા લઈને આવે છે, તરારા ગુસ્સામાં પૂછે છે, "તું કોણ છે?" ત્યારબાદ સજાર મેજર શર્મા પર બંદૂક તાકી દે છે. તેમને લાગ્યું કે તે ડરી જશે, પણ મેજર શર્મા તરારાની આંખોમાં આંખ નાખીને કહે છે, "મેં તમને મારી બધી વાત કહી દીધી છે. જો ફરીથી વિશ્વાસ ના હોય તો મને હમણાં જ ગોળી મારી દો." મેજર શર્માનો આત્મવિશ્વાસ જોઈને આ બંને આતંકવાદીઓનો શક એક જ ઝટકે દૂર થઈ જાય છે. આ બંને પોતપોતાના કાવાનું કપ ઉઠાવીને ચાલવા લાગે છે, પણ મેજર શર્મા સમજી ગયા હતા કે હવે વધુ વાર જોઈએ તો ખુલ્લા પડવાનું નિશ્ચિત છે. કાવા તેમના શરીરમાં જાય તે પહેલાં જ મેજર શર્મા પોતાની પિસ્તોલ કાઢીને ગોળીઓ ચલાવી દે છે. એક જ પળમાં ભારતીય ફૌજનો સૌથી મોટો માથાનો દુખાવો રહેલા બંને આતંકવાદીઓ પોતાની સાચી જગ્યાએ, એટલે કે જહન્નમ પહોંચી જાય છે. આ ઓપરેશનમાં મેજર શર્માનો આવો અસાધારણ સાહસ જોઈને તેમને બે હજાર પાંચમાં સેના મેડલથી નવાજવામાં આવે છે. હવે આ સમય સુધીમાં તેમની રિશ્મા સાથે લગ્ન પણ થઈ ચૂક્યા હતા અને તેમને સ્પેશિયલ ફોર્સ ટ્રેનિંગ સ્કૂલ, જે નાહન, હિમાચલ પ્રદેશમાં છે, ત્યાં ઇન્સ્ટ્રક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવે છે. સ્પેશિયલ ફોર્સમાં માત્ર બે વર્ષથી પણ ઓછો અનુભવ હોવા છતાં ઇન્સ્ટ્રક્ટર બનવું એ પોતાનીમાં જ ખાસ વાત હતી. મેજર શર્માના માતા પિતા પણ ખુશ હતા કે તેમનો દીકરો હવે ખતરનાક વિસ્તારોથી દૂર છે. તેમની આ ખુશી વધુ દિવસ ટકવાની નહોતી. હકીકતમાં કાશ્મીરમાં એક સમસ્યા ઊભી થઈ હતી અને જ્યારે દેશ જોખમમાં હોય ત્યારે પેરા એસએફના જાંબાઝને જ બોલાવવા પડે. એ જ કારણે ઓક્ટોબર બે હજાર આઠમાં મેજર શર્માને એવથી એવા રેસ્ક્યુ ઓપરેશન માટે કાશ્મીર બોલાવી લેવામાં આવે છે, જે તેમને આજ દિન સુધી દરેક ભારતવાસીના દિલમાં જીવંત રાખવાનું કારણ બનવાનું હતું. માર્ચ બે હજાર નવ, બરફની ચાદર હવે ધીમે ધીમે ઓગળવા લાગી હતી અને એવું લાગતું હતું કે ઉનાળો શરૂ થવાનો છે. વીસ માર્ચની બપોરે મેજર શર્મા પોતાની યુનિટના પચીસ લોકો સાથે કુપવાડા બેસમાં બેઠા હતા. ત્યાં જ અહીંથી થોડે કિલોમીટર દૂર હફુદા નામના જંગલમાં કેટલાક આતંકવાદીઓએ ઘૂસણખોરી કરી છે તેવા સમાચાર મળે છે. તરત જ મેજર શર્માને તેમના સેક્ટર કમાન્ડરનો ફોન આવે છે અને તેઓ તેમને વિલગામ પહોંચવાનો આદેશ આપે છે.
ઓર્ડર મળ્યાના થોડી જ મિનિટોમાં મેજર શર્મા અને તેમની ટીમ વિલગામમાં આવેલા સિક્સ આરઆરના હેડક્વાર્ટર માટે નીકળે છે. સિક્સ આરઆરના કમાન્ડિંગ ઓફિસર મેજર મોહિતને જણાવે છે કે બરાબર બે દિવસ પહેલા, એટલે અઢાર તારીખે, ઉત્તર કાશ્મીર તરફથી કેટલાક આતંકવાદીઓએ ઘૂસણખોરી કરી છે. તેઓ આગળ જણાવે છે કે એક ટીમને તેમના હફુદા જંગલમાં જોવા મળી હતી અને બંને વચ્ચે થોડી મુઠભેડ પણ થઈ હતી, પણ બધા આતંકવાદીઓ ત્યાંથી નીકળવામાં સફળ થઈ ગયા હતા. આ સાંભળીને મેજર શર્મા સમજી ગયા હતા કે હવે વાત ઘૂસણખોરી સુધી મર્યાદિત નથી, પરંતુ આતંકવાદીઓને શોધવા પણ છે અને શિકાર પણ કરવો છે. પણ આ જેટલું સાંભળવામાં સરળ દેખાતું હતું તેટલું કદાચ ન હતું. કેટલા આતંકવાદીઓ છે, કેવા પ્રકારના હથિયારો છે અને આટલા મોટા જંગલમાં ક્યાં છુપાયેલા હશે, કશું જ ખબર નહોતી. આ લગભગ અંધારામાં તીર ચલાવીને શિકારની આશા રાખવા જેવું હતું. એકવીસ માર્ચ બે હજાર નવ રાત્રે અઢી વાગે મેજર શર્મા અને તેમની ટીમ પગપાળા જ નીકળી પડે છે. સવારે ચાર વાગે સૂર્ય ઉગતા પહેલા ટીમ તે જગ્યાએ પહોંચી જાય છે જ્યાં આતંકવાદીઓ છેલ્લે દેખાયા હતા. આ લોકેશનથી આતંકવાદીઓનો પતો લગાવવો લગભગ અશક્ય લાગતું હતું, કારણ કે ચારે તરફ નજર ફેરવીએ તો ફક્ત જંગલ જ જંગલ દેખાતું હતું. થોડીવાર પ્લાન કર્યા પછી સવારે આઠ વાગે મેજર શર્મા પોતાની ટીમને આઠ આઠની ટુકડીઓમાં વહેંચી દે છે. એક ટુકડીનું નેતૃત્વ પોતે મેજર શર્મા કરે છે, બીજીનું નાયબ સુબેદાર ઉત્તમચંદ અને ત્રીજી ટુકડીની જવાબદારી હવલદાર રાકેશ ખંડેલવાલને સોંપવામાં આવે છે. ત્યારબાદ મેજર શર્મા નાયબ સુબેદાર ઉત્તમચંદની ટીમને જંગલની અંદર એક ટેકરી પર જવાનો આદેશ આપે છે, જેથી ત્યાંથી બાકીની બે ટુકડીઓને કવર આપી શકાય. હવલદાર રાકેશ ખંડેલવાલની ટુકડીને બીજી દિશામાં મોકલવામાં આવે છે. થોડી મિનિટો પછી મેજર શર્માની ટીમના હવાલદાર રાજીવની સામે કંઈક એવું આવે છે જે આ સમસ્યાને વધુ ડરાવણી બનાવી દે છે. તેમને બરફમાં પગના નિશાન દેખાય છે.
આ નિશાન એ રીતે હતા કે જે આતંકી આગળ ચાલતો હતો, બાકીના બધા તેના જ બનાવેલા નિશાન પર પોતાના પગ મૂકીને ચાલતા હતા. આથી સ્પષ્ટ થઈ ગયું હતું કે ખૂબ જ ઉચ્ચ તાલીમ પ્રાપ્ત આતંકવાદીઓ છે. મેજર શર્માની ટીમ આ નિશાનનો પીછો કરવા લાગે છે. બીજી બાજુએ આગળ વધી રહ્યા હતા ત્યાં જ બીજી દિશામાંથી જઈ રહેલી હવલદાર રાકેશની ટીમ રેડિયો પર સંદેશો મોકલે છે કે અમે બે આતંકવાદીઓને જોઈ લીધા છે. તેની સાથે જ આખા જંગલમાં ગોળીઓનો અવાજ ગુંજવા લાગે છે. મેજર શર્મા અને તેમની ટીમ પણ ઝડપથી આતંકવાદીઓની દિશામાં જવા લાગે છે અને ત્યાં તેમના પર પણ ગોળીઓનો ધોધમાર વરસાદ શરૂ થઈ જાય છે. એવું લાગતું હતું કે મોત હવા પર સવાર થઈને આગળ વધી રહ્યું છે અને ઓપરેશનની પહેલી કસોટી એટલે કે કમાન્ડો નેત્રસિંહ શહીદ થઈ જાય છે. મેજર શર્મા તરત જ પોતાની ટીમને કવર લેવાનો આદેશ આપે છે અને બધા જ જવાન પેટના બળ ઝાડીને જમીન પર સૂઈ જાય છે અને રેંગતા રેંગતા પથ્થરો પાછળ કવર લેવા લાગે છે. આતંકવાદીઓ મેજર શર્માની ટુકડીને આગળ વધીને ઘેરો ઘાલી દે છે. મોટાભાગની ગોળીઓ સામેથી આવતી હોવાથી આતંકવાદીઓનું ધ્યાન ભટકાવવા માટે મેજર શર્મા પોતાના બે સાથીઓને જમણી દિશા તરફ મોકલે છે. જેવા આ બંને જવાન જમણી દિશામાં પોઝિશન લેવાનો પ્રયત્ન કરે છે, આતંકવાદીઓ તેમના પર ભારે ફાયરિંગ શરૂ કરી દે છે. મજબૂરીમાં આ જવાનોને પાછા હટવું પડે છે. મેજર શર્મા ફાયરિંગના પેટર્ન જોઈને સમજી જાય છે કે આતંકવાદીઓ તેમનાથી પચાસથી સાહીઠ મીટરના અંતરે અડધો વર્તુળ બનાવીને ઊભા છે.
અહીંથી રમત પલટાવવાની હતી. મેજર શર્મા ઝડપથી રેડિયો દ્વારા હવલદાર રાકેશની ટુકડીને ટેકરી પર પહોંચીને આતંકવાદીઓ પર ગોળીઓ વરસાવવાનો આદેશ આપે છે. હવલદાર રાકેશ તરત જ પોતાની ટુકડીને બે બેની જોડીમાં વહેંચીને આતંકવાદીઓ પર ગોળીઓ વરસાવવા લાગે છે. ત્યાં જ ગોળી તેમની જાંઘ પર વાગે છે અને તેમની પગ ફાટી જાય છે. હવલદાર રાકેશ તરત પોતાનો કોમ્બેટ પટ્ટો ઉતારીને ઘાવ પર બાંધી દે છે અને લંગડાતા લંગડાતા એક જ હાથથી આતંકવાદીઓ પર ફાયરિંગ કરતા રહે છે. આ મુઠભેડમાં હવે એક સૈનિક શહીદ અને બીજો ગંભીર રીતે ઘાયલ થઈ ચૂક્યો હતો. આ સમય સુધીમાં બધાને ખ્યાલ આવી ગયો હતો કે આતંકવાદીઓ તેમના કરતાં ક્યાંય વધુ સારી પોઝિશન અને લોકેશનથી ફાયરિંગ કરી રહ્યા છે. બરફથી ઢંકાયેલી પહાડી પર બરફવર્ષા જેવી ગોળીઓ વરસી રહી હતી. મેજર શર્મા હવે પોતાના સાથીઓને થોડા વધુ પાછળ જઈને કવર લેવાનો આદેશ આપે છે. જેવા તેમના સાથીઓ પાછા જવા લાગે છે, મેજર શર્મા તેમને કવર આપવા માટે આતંકવાદીઓ પર ફાયરિંગ કરવા લાગે છે. હવલદાર રાજીવ બૂમો પાડતા કહે છે, સાહેબ, પહેલાં તમે કવર લઈ લો, હું આને સંભાળી લઈશ. પણ મેજર શર્મા કહે છે, ના ના, તમે જાઓ, હું પછી આવીશ. હજુ તેમની વાત પૂરી પણ નહોતી થઈ કે ગોળી તેમની ડાબી બાં પર વાગે છે. ગોળીને પથ્થર જેવી અવગણના કરીને તેઓ પોતાનો કોમ્બેટ પટ્ટો ઉતારીને બાં પર બાંધી દે છે અને ફાયરિંગ ચાલુ રાખે છે. જેવા મોટાભાગના કમાન્ડોઝ કવર લઈ લે છે, તેઓ પોતાની ટુકડીના લાન્સ નાયક સુભાષ સિંઘને આતંકવાદીઓ પર મલ્ટી ગ્રેનેડ લોન્ચર એટલે એમજીએલ ફાયર કરવાનો આદેશ આપે છે. આતંકવાદીઓ પર ફાયર કરવા માટે સુભાષ હજુ પોઝિશન લઈ જ રહ્યા હતા કે ત્યાં જ એક ગોળી તેમની કોણીમાં વાગે છે. મેજર શર્માને જેવું દેખાય છે કે તે ગ્રેનેડ નથી ફેંકી શકતા, તેઓ તરત જ તેને કવર લેવાનો આદેશ આપે છે. આતંકવાદીઓને લાગે છે કે તેમણે સુભાષને ઘાયલ કરીને પોતાને બચાવી લીધા અને ત્યાં જ મેજર શર્મા પોતે એમજીએલ ઉઠાવી લે છે અને એક પછી એક મોતરૂપ છ ગ્રેનેડ આતંકવાદીઓ પર વરસાવી દે છે. હવે આતંકવાદીઓ તરફથી થતું ફાયરિંગ એકદમ ધીમું પડી જાય છે અને ગોળીઓનો ઘોંઘાટ મોતના સન્નાટામાં બદલાઈ જાય છે. ખરેખર મેજર શર્માએ એમજીએલથી ચાર આતંકવાદીઓને મારી નાખ્યા હતા. તેઓ હવે તરત જ પોતાના સાથીઓ સાથે કવર લેવા દોડે છે. જેવા તેઓ કવર લેવાની નજીક પહોંચે છે, ત્યાં જ સન્નાટાને એક તીખી અવાજ ચીરતી નીકળે છે અને એક ગોળી મેજર શર્માને વાગે છે. બુલેટપ્રૂફ જેકેટ આગળ અને પાછળથી તો સુરક્ષિત હતી, પણ બાજુ તરફથી નબળી હતી. એ જ કારણે ગોળી મેજર શર્માના શરીરમાંથી પાર નીકળી જાય છે. તેઓ થોડા ડગમગે છે અને હવલદાર રાજીવ તરત જ પોતાના ટીમ લીડરની મદદ માટે દોડે છે. ત્યાં મેજર શર્મા તેમની તરફ જોઈને કહે છે, હું ઠીક છું રાજીવ, નાની ઈજા છે. તું તેમના પર ગોળીઓ ચલાવતો રહે, એક પણ આતંકી બચીને ભાગવું નહીં જોઈએ. એટલામાં જ ત્રીજી ટુકડી, જેને શરૂઆતમાં ટેકરી પર ચડીને કવર આપવાનું કહ્યું હતું, એ પોતાની જગ્યાએ પહોંચીને આતંકવાદીઓનો શિકાર કરવા લાગે છે. લોહીથી લથપથ મેજર શર્મા એક ઝાડનો સહારો લઈને સતત ફાયરિંગ કરતા રહે છે. સાંજે ચાર વાગ્યા સુધી ગોળીઓ થોડી શાંત થાય છે. મેજર શર્માને ત્યાંથી કાઢવું શક્ય બને છે, પણ આ સમય સુધીમાં મેજર શર્માનું ઘણું બધું લોહી વહી ગયું હતું અને તેમની શ્વાસ લગભગ થંભાઈ ગઈ હતી. તો પણ આ દિલદાર કમાન્ડોને પોતાની એટલી પણ ચિંતા નહોતી અને એક જ વાત કહેતા હતા, હું ઠીક છું, તમે બાકીનાને જુઓ.
ઝડપથી મેજર શર્માને શ્રીનગરના નાઇન્ટી ટુ બેઝ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. લગભગ આખી રાત મેજર શર્માનું ઓપરેશન ચાલે છે, પણ ઘણું બધું લોહી વહી જવાને કારણે સવાર સુધીમાં તેઓ માત્ર એકત્રીસ વર્ષની ઉંમરે શહીદ થઈ જાય છે. અને બીજી બાજુ જંગલમાં પાંચ દિવસ પછી જઈને બારમાંથી બાર આતંકવાદીઓ માર્યા જાય છે. મેજર મોહિત શર્મા સહિત સાત જવાન શહીદ થાય છે. ઓપરેશન પૂરું થયા પછી ખબર પડે છે કે આ આતંકવાદીઓમાંથી એક પાસે હાઈ ઝૂમવાળી સ્નાઇપર હતી અને એ જ કારણે આપણા કમાન્ડોઝ જ્યારે પણ કવરમાંથી બહાર નીકળતા ત્યારે ગોળી વાગી જતી હતી. ઓપરેશન પછી મેજર મોહિત શર્માની આવી વીરતાને કારણે તેમને શાંતિ સમયનો સૌથી ઉચ્ચ એવોર્ડ એટલે અશોક ચક્રથી નવાજવામાં આવે છે. અવોર્ડ સાથે મેજર શર્મા આજ દિવસ સુધી દરેક ભારતવાસીના દિલમાં છે અને તેમની પત્નીએ ક્યારેય ફરીથી લગ્ન નથી કર્યા. નમન છે દેશના આવા વીરોને જે આપણા માટે પોતાનો પ્રેમ અને ઘરવાળા બધું ત્યાગી દે છે. આપણે ઘણું નહીં પણ ઓછામાં ઓછું આવા જાબાન્ઝને પોતાની વાતો અને કહાનીઓમાં તો હીરો બનાવી જ શકીએ, કારણ કે આ તો સાચા હીરો છે. જો વિડીયો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક જરૂર કરજો. જય હિન્દ. ફરી મળીએ નવા વિડીયોમાં.